હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. હાલ વડિયા ખાતે કે જે ત્રણ દરવાજા પાસે આશરે એકસો પચાસ વર્ષ જૂનું રામજી મંદિર કે જેનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે, જે આપ લોકોના વડિયાવાસીઓ, વડિયાને ચાહતા લોકો દ્વારા એક આ રામજી મંદિરનું આખું નવીનીકરણ થઈ રહ્યું છે. તો હાલ એ મંદિરનું જે બાંધકામ છે જૂનું એ સાફસૂફ કરી અને આવતા દિવસોમાં આ એનું જે ખાતમુહૂર્ત કરવામાં આવશે. તો આપણે મળીએ વડિયા સરપંચને અને એમની પાસેથી જાણીએ કે ભાઈ આ કઈ રીતે આ કાર્યક્રમ છે અને કેવું બની રહ્યું છે. એકસો પચાસ વર્ષ જૂનું આ મંદિર છે, જે વડિયાનું લગભગ પહેલું રામજી મંદિર હશે. તો જોઈએ અને મિત્રોને મળી અને એમની પાસેથી માહિતી લઈએ. કરો Raj Studio follow, like. હા, સરપંચ સાહેબ, આ જે રામજી મંદિર વર્ષો જૂનું છે અને એનું આ જે જૂનું બાંધકામ પાડી અને નવું કરવાનું થઈ રહ્યું છે, તો શું એ બાબતે કહેશો?
આવે એ ત્રીસ ચારે બધાને અખાત્રીજના દિવસે જાહેર આમંત્રણ છે અને પિસ્તાલીસે પિસ્તાલીસ ગામના રામજી મંદિરના પૂજારીઓને આમંત્રણ આપ્યું છે, સાધુ સંતોને અને ગામ સમસ્ત. આજ આપણું આ દોઢસો વર્ષ જૂનું રામજી મંદિર છે અને ગામના તમામ મંદિરો રિનોવેશન થઈ ગયા હતા. આ એક મંદિર જ બાકી હતું, એટલે બધાને ઉત્સાહ હતી કે આપણું આ ગામનું એક મંદિર બાકી છે, તો જેથી કરીને ગામજનો બધા ભેગા થઈ અને આ મંદિર આપણે નવું બનાવીએ છીએ.
સરપંચ સાહેબ, બીજું કે આ મંદિર બની રહ્યું છે તો કોઈને ફૂલની તો ફૂલની પાંખડી કાંઈ રકમ આપવાની ઈચ્છા થાય તો આપી શકે અને કઈ રીતે આપી શકે?
આ અહીંયા દિનેશભાઈ સેજપાલ છે, રાજકોટ કાળુમામા છે, તો તમામ બધા મોબાઈલમાં ને એમાં આપણે બધા એડ આપી જ છે અને બધા ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપે છે અને ઈચ્છા હોય તે આપી શકે છે.
જે આપે એને ઈચ્છા હોય, કંઈક એવું પણ છે કે ભાઈ પાંચ હજાર પાંચસો પંચાવન આપે તો એની તકતી મૂકવામાં આવશે.
પાંચ હજાર પાંચસો પંચાવન જે એનું તકતીમાં નામ આવશે, પાંચ હજાર પાંચસો પંચાવનની જે તકતીમાં જ નામ આવશે, પછી જે તે રકમ મોટી હોય એની પણ તકતીમાં નામ આવશે.
સરપંચ સાહેબ, એક આ જે રામજી મંદિર બની રહ્યું છે તેના પાયામાં શ્રી રામ લખેલું મૂકવાનું છે, તે બાબતે શું કહેશો?
અયોધ્યાથી મંદિરની જે ચરણ રોજ છે એ પણ મગાવી છે અને સવા લાખ રામ નામના જપ છે એ અત્યારે ગામની અંદર બુકોનું વિતરણ ચાલુ જ છે. હહોની હાથે જેની ઘરેથી જેને બુક લખી હશે એમને જ ખુદ આવીને પધરાવાની છે. એનું પુણ્યનું ભાતું એમને બાંધવાનું છે.
સરસ, ખૂબ ખૂબ શુભેચ્છા. આવું સરસ કામ કરી રહ્યા છો વડિયાનું, અને આ વર્ષો જૂનું મંદિર જે નવું બની જશે એ પણ એક સારી વાત છે. જય શ્રી રામ.
જય શ્રી રામ, જય.